હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એવી ટેસ્ટી રેસીપી બનાવશું કે જે તમે રોજ બનાવીને પણ ખાઈ શકો છો. ભરપેટ ખાવ અને સુગર બીપી વજન કંટ્રોલ કરો. ખૂબ પૌષ્ટિક અને સાથે ખૂબ ટેસ્ટી, નાના મોટા બધા વારંવાર બનાવવાનું કહેશે. તો કંઈક અલગ ચટપટું ખાવું હોય અને સાથે હેલ્ધી પણ ખાવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે, ચોક્કસથી ટ્રાય કરી શકો છો. સવાર સાંજ માટે કે બાળકોના લંચ બોક્સ માટે આ રેસીપી તમે બનાવી શકો છો. એક ચમચી ઓઇલથી બની જાય છે. ખૂબ સરળ રેસીપી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ રેસીપી બનાવવા માટે અડધો કપથી પોણો કપ જેટલી મેં મગની દાળ લીધી છે. મગની દાળ ફોતરા સહિત જ આપણે લીધેલી છે અને આ મગની દાળને મેં રાત્રે પલાળી દીધી હતી અને સવારે આપણે આ રેસીપી બનાવી શકીએ છીએ. જો રાત્રે પલાળતા ભૂલાઈ ગઈ હોય તો તમે સવારે ગરમ પાણીમાં બે કલાક માટે તમે આ દાળને પલાળી રાખશો તો પણ સરસ એવી પલળી જાય છે. તો જો આ દાળને આપણે પલાળશું એટલે ફોતરાવાળી દાળ હોય એના ફોતરા અલગ થઈ જતા હોય છે, પણ આપણે એને પાણી સાથે કાઢી નથી નાખવાના, આપણે એને રાખવાના છે. આ રેસીપીમાં આપણે એનો ઉપયોગ કરવાનો છે, કારણ કે ફોતરામાં ઘણા બધા પોષક તત્વો રહેલા હોય છે. તો જો દાળ આપણી સરસ એવી પલળી ગઈ છે, અડીએ છીએ આપણે તો સરસ એવી તૂટી જાય છે તૂટી જાય છે એવી દાળ આપણે સરસ એવી પલાળીને લેવાની છે. તો એક બાઉલમાં અહીંયા અડધાથી થોડી વધારે દાળ મેં લઈ લીધી છે અને બાકી થોડી દાળ આપણે બચાવી રાખેલી છે. તો સાથે અહીંયા હવે આપણે એક કપ જેટલી ખમણેલી dudhi લીધી છે. તો મગની દાળ અને દૂધીના કેટલા ફાયદા છે એ મારે તમને ગણાવવાની જરૂર નથી, કારણ કે જો ગણાવીશ તો વીડિયો ખૂબ લાંબો થઈ જશે. તો મેં અહીંયા પોણો કપ જેટલી મગની ફોતરાવાળી દાળની સામે એક કપ જેટલું દૂધીનું છીણ લીધેલું છે. તો એમાં હવે આપણે તીખો ચટપટો ટેસ્ટ માટે એક મરચું જેને ઝીણું કટ કરીને મેં એડ કરેલું છે અને સાથે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરેલી છે. તો વરિયાળીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, તો ચોક્કસથી આપણે એડ કરવાની છે. અને સાથે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરેલું છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. આપણે જે આ રેસીપીમાં વસ્તુ યુઝ કરવાના છીએ એ બધી મોસ્ટ ઓફ હેલ્ધી છે, એવી જ વસ્તુ આપણે યુઝ કરવાના છીએ. અડધી ચમચીથી થોડું વધારે ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું હળદર એડ કરેલી છે, એક ચપટી જેટલી હિંગ એડ કરેલી છે. અને આ રેસીપીનો સ્વાદ ખૂબ સરસ આવે, એકદમ ટેસ્ટી બને એના માટે મેં અહીંયા એક ચમચી જેટલો શેઝવાન સોસ લીધેલો છે. તમે ઘરની લસણવાળી ચટણી પણ લઈ શકો છો અથવા તો લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, ખાલી આદુની પેસ્ટ પણ એડ કરી શકો છો. અને હવે આ રેસીપીને આપણે વધારે હેલ્ધી બનાવવા માટે એક કપ જેટલો મેં અહીંયા બાજરાનો લોટ લીધેલો હતો, એમાંથી અડધો કપ બચાવી રાખ્યો અને અડધો કપ આપણે એડ કરી દીધેલો છે. સાથે સરસ બાઇન્ડિંગ આવે અને આપણા નાસ્તાનો ટેસ્ટ પણ સરસ આવે એના માટે બે ચમચી જેટલો બેસન લીધેલો છે અને અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. જો લીંબુ ઘરમાં અવેલેબલ ન હોય તો તમે આમચૂર પાવડર પણ અત્યારે યુઝ કરી શકો છો, પણ ચોક્કસથી એડ કરવાનું છે, કારણ કે રેસીપી આપણે હેલ્ધી બનાવીએ છીએ એની સાથે ટેસ્ટી પણ બનાવવાની છે. થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરવાના છે.
અને બધી વસ્તુને એકદમ સરસ એવી આપણે મિક્સ કરી લેવાની છે. તો આ જે રેસીપી બનાવીએ છીએ આપણે એકદમ નવી છે અને સાથે ખૂબ જ હેલ્ધી છે, રોજ બનાવીને ખાઈ શકાય તેવી છે. તો અત્યારે ખૂબ બધા તહેવારો આવે છે તો બહુ બધું ઓઇલ ખાવાનું અને સુગર ખાવાનું થાય છે આપણે, તો એમાં આપને કંઈક થતું હોય કે હવે કંઈક હેલ્ધી ખાઈએ, પણ આપને આદત થઈ ગઈ છે કંઈક ચટપટું ખાવાની, તો એમાં આપણે હેલ્ધીની સાથે કંઈક ચટપટું પણ આ રેસીપી છે હેલ્ધીની સાથે ચટપટી પણ બને છે. તો ચોક્કસથી મારા કહેવાથી એકવાર ટ્રાય કરી જોજો અને બનાવવી પણ એટલી બધી સિમ્પલ અને સરળ છે કે બધા આરામથી બનાવી લેશે, વધારે કોઈ ઝંઝટ નથી કે વધારે ટાઈમ પણ નથી લાગવાનો. તો જો અહીંયા મેં હાથની મદદથી બધું એકદમ સરસ એવું મિક્સ કરી લીધું છે અને તમે જોયું હશે આપણે અહીંયા પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરેલો, કારણ કે dudhi એડ કરી છે તો દૂધીમાં બહુ બધા પ્રમાણમાં પાણી હોય જ છે, એનાથી જ આપણો લોટ બંધાઈ જશે. અને આવું આટલો આવી રીતે આવું બાઇન્ડિંગ આવે છે લોટમાં, એવો લોટ બાંધવા માટે માત્ર અડધા કપ આપણે બાજરાના લોટની જરૂર પડેલી છે. તો ચાલો હવે એ બેટરને સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં એક પ્લેટ લેવાની છે. આવી રીતે આપણે આપણા ઘરમાં જે પણ પ્લેટ હોય એ પ્લેટ આપણે લઈ લેવાની છે અને આવી રીતે એને હલકું ઓઇલ લગાવી અને ગ્રીસ કરી લેવાની છે. તો જો અહીંયા પ્લેટ આપણી સરસ એવી ગ્રીસ થઈ ગઈ છે, તો આપણે જે બેટર બનાવ્યું છે એને બિલકુલ રેસ્ટ આપણે નથી આપવાનો, આ નાસ્તો એકદમ ઇન્સ્ટન્ટ જ બને છે. તો જો અહીંયા આપણે બધું બેટર અહીંયા પ્લેટમાં લઈ લીધું છે અને આપણે જે મગની દાળ બચાવીને રાખી હતી એ દાળ આપણે ઉપરથી આ રીતે ઉપર આવી રીતે એડ કરી દેવાની છે, જેથી કરીને નાસ્તાનો લુક એકદમ સરસ આવે. અને નાસ્તામાં આપણે એક પાછળથી એક ટ્વિસ્ટ પણ આપવાના છીએ, જેમાં આ દાળ ઉપરથી સરસ એવી ક્રિસ્પી થઈ જશે ત્યારે ખાવામાં ખૂબ ટેસ્ટી એવી લાગશે. તો જો આવી રીતે મેં બેટરને હલકા હાથે એકદમ સરસ એવું પ્લેટમાં પાથરી દીધું છે. તો જો અહીંયા અડધી પ્લેટ જેટલો મારો નાસ્તો બનીને તૈયાર થાય છે, તો મેં અડધી જ પ્લેટમાં એને પાથર્યો છે. અને જો આટલું એની થિકનેસ આપણે રાખવાની છે, વધારે પાતળું પણ આપણે નથી કરવાનું. તો જો અહીંયા એકદમ સરસ એવી દાળ ઉપર આપણે અહીંયા આવી રીતે પાથરી દીધી છે નાસ્તા ઉપર, તો દેખાવમાં પણ આપણો નાસ્તો સરસ લાગશે. તો હવે એક સ્ટીમર લઈ લેવાનું છે અને એમાં પાણી ગરમ થવા માટે મેં પહેલેથી જ રાખી દીધું હતું. તો હવે એમાં આપણે આ પ્લેટ રાખી અને આપણે એને દસ મિનિટ જેવું સ્ટીમ કરી લેવાનું છે. તો જો દસ મિનિટ પછી ખોલીને જોઈએ છીએ તો આપણો નાસ્તો સરસ એવો સેટ થઈ ગયો છે, એકદમ સરસ એવો પ્રોપર કૂક થઈ ગયો છે. તો જો પ્લેટને આપણે અહીંયા બહાર કાઢી લેવાની છે અને એમાં આપણે હવે ચપ્પુની મદદથી આવી રીતે કટ લગાવી લેવાના છે. તો તમે જોઈ શકતા છો આરામથી કટ થઈ જાય છે. અને હવે આપણે આને એક ચોરસ ટુકડામાં હું કટ કરી લઉં છું. તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે અહીંયા કટ કરી શકો છો. તો પહેલાં તો આપણે અહીંયા મીડિયમ સાઇઝના ચોરસ ટુકડા કટ કરી લઈએ અને પછી આપણે એમાંથી એક બીજો શેપ આપશું. બહુ ઇઝી છે, વધારે કોઈ અહીંયા ઝંઝટવાળું કામ પણ નથી શેપ આપવામાં, પણ થોડું જો અલગ દેખાશે તો બધાને ખાવામાં પણ મજા આવશે. તો જો આવી રીતે આપણે એને નાસ્તાને બહાર કાઢી લઈશું. તો જો એકદમ સરસ એવો કૂક થઈ ગયો છે, તો એકદમ સરસ એવો પ્લેટમાંથી નીકળી જાય છે. તો જો હું તમને નજીકથી પણ બતાવી દઉં કે એકદમ સરસ એવો આપણો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે આમ જ પણ આ નાસ્તાને એન્જોય કરી શકો છો. આમ જ પણ ખાવામાં ખૂબ ટેસ્ટી એવો લાગે છે. પણ આપણે આને એક વઘાર કરવાના છીએ, એક ટેસ્ટી વાળો. જો તમારે એ વઘાર ન કરવો હોય તો તમે આ એ સ્ટેપ સ્કીપ કરી શકો છો. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા આપણો હવે નાસ્તો બધો આપણે બહાર કાઢી લીધો છે અને આવી રીતે એક ચોરસ ટુકડામાંથી આપણે બે ભાગ કરી લેવાના છે, તો એક અલગ એવો નાસ્તાનો શેપ બનીને તૈયાર થઈ જશે. તો જો બાળકો માટે બનાવતા હોય તો ચોક્કસથી આવી રીતે કરજો, કારણ કે જો કંઈક અલગ હોય તો બાળકોને ખાવાની ખૂબ મજા આવતી હોય છે અને સરળતાથી ખાઈ પણ લેતા હોય છે. તો જો અહીંયા બધા ટુકડા એ જ રીતે આપણે કરીને રેડી કરી લીધા છે. તો ચાલો હવે આપણે એમાં એને થોડા ઉપરથી ક્રિસ્પી કરી લઈએ. તો એના માટે એક તવા ઉપર એક ચમચી જેટલું ઓઇલ લીધેલું છે, હલકું એવું આપણે એમાં રાઈ એડ કરેલી છે અને અડધી ચમચી જેટલા તલ એડ કરેલા છે. અને આ તેલ સરસ એવું ગરમ થઈ જાય, રાઈ અને તલ સરસ એવા ચટકવા લાગે એટલે આપણે એમાં થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દીધેલા છે. અને આપણો જે નાસ્તો આપણે કટ કરીને રાખ્યો છે તે આવી રીતે તવા ઉપર આપણે રાખી દેવાનો છે. તો જો આવી રીતે બધો નાસ્તો મેં તવા ઉપર રાખી દીધો છે અને આપણે નીચેની સાઈડથી હલકી ક્રિસ્પી થઈ જાય પછી આપણે એને આ રીતે પલટાવી લેવાનો છે. તો આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો બને છે, ખાવાની ખૂબ મજા આવે છે. અને મેં જેમ પહેલાં કીધું એમ કે એક ચટપટો પણ નાસ્તો બને છે અને સાથે ખૂબ હેલ્ધી એવો પણ બને છે. તો ચાલો બંને સાઈડથી આપણો નાસ્તો છે સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેવાનો છે. તો તો અહીંયા આપણે આ નાસ્તાને પ્લેટમાં લઈ લઈએ છીએ અને જનરલી dudhi ખાવાનું કોઈ પસંદ નથી કરતું, તો આ રીતે આપણે નાસ્તામાં dudhi એડ કરીને આપશું તો બધા ખુશી ખુશીથી ખાઈ પણ લેશે અને વારંવાર બનાવવાનું પણ કહેશે, એટલો બધો આ નાસ્તો ટેસ્ટી બને છે. તો ખૂબ પૌષ્ટિક એવો આ નાસ્તો તમે ચોક્કસથી ટ્રાય કરી જોજો, તમને અને તમારા ફેમિલીમાં બધાને ખૂબ પસંદ આવે એવી રેસીપી આ બને છે. તો ચાલો આપણો અહીંયા એકદમ હેલ્ધીવાળો ટેસ્ટીવાળો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.